માંડવીના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ દ્વારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને પ્રભુ શ્રી રામ ભગવાનના ફ્રેમનું વિતરણ કરાયું.
સમગ્ર વિશ્વ રામમય બની રહ્યું છે. લોકો ભાવથી બાવીસમી તારીખની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભગવાન શ્રી રામ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પોતાના મંદિરમાં વિરાજિત થાય, અને એને ઉપલક્ષ્યમાં રાખીને, આ ઉત્સવને ઉપલક્ષ્યમાં રાખીને ગામો ગામ ઠેક ઠેકાણે અનેક પ્રકારના ઉત્સવો, અનેક પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે આજે ધારાસભ્ય તરીકે મને એમ થયું કે આપણે પણ ભગવાન રામનું મંદિર જ્યારે અયોધ્યામાં નવનિર્મિત થઈ અને પ્રભુ શ્રી રામ બિરાજિત થઈ રહ્યા છે, ત્યારે એ રામના દરબારની પ્રતિકૃતિ એટલે એક ફોટોગ્રાફ્સ તૈયાર કરાવી, એમાં નીચે મંદિરનો ફોટોગ્રાફ્સ પણ તૈયાર કરાવ્યો છે. એવા ફોટોગ્રાફ્સ માંડવી નગરપાલિકાના સૌ કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાની ઓફિસના સૌ કર્મીઓ એને આ ફોટોગ્રાફ્સનું વિતરણ કર્યું છે અને સાથે એક મીઠાઈનું પણ વિતરણ અહીંથી કરવામાં આવ્યું છે. ભાઈ શ્રી વિજયભાઈ ગઢવીએ મીઠાઈ પોતાના ખુશીમાં કે રામ મંદિર બની રહ્યું છે એટલે નગરપાલિકાના સૌ કર્મીઓને મીઠાઈનો પેકેટ આપ્યું છે. અને ધારાસભ્ય તરીકે મેં આ નગરપાલિકાના સ્ટાફ સાથે ખૂબ લગાવ છે, નગરપાલિકાના સૌ સફાઈ કર્મીઓ સાથે ખૂબ ગરોબો છે. તો આ સફાઈ કર્મીઓ મને બહેનો જે છે રક્ષાબંધનના દિવસે રાખડી પણ બાંધે છે. તો આવા સૌ બહેનો ભાઈઓને સાથે રાખીને એક કાર્યક્રમ કર્યો અને સૌને પ્રતિમાનું વિતરણ કર્યું છે. સાથે સાથે આપના માધ્યમ દ્વારા હું આમંત્રણ પણ પાઠવવા માગું છું. ધારાસભ્ય સુંદરકાંડ સંધ્યા એનો કાર્યક્રમ એકવીસમી તારીખે માંડવીના બીચ ઉપર કરવા જઈ રહ્યા છીએ. રવિવાર છે, સાંજે ચાર વાગે છે. સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના, બધા સમાજોને સાથે રાખી અને સુંદરકાંડ સંધ્યાનું આયોજન કર્યું છે. તો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ આ સુંદરકાંડ સંધ્યામાં આવો. ભગવાન શ્રી રામ આપણા સૌનું ભલું કરે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.